મારું નામ વિશાલ કુમાર જાદવ.
અ, વિશાલભાઈ, આ સાઇટ કઈ જગ્યાએ આવી, કઈ રીતની દુર્ઘટના થઈ છે અને કોનું મોત થયું છે?
ટૂંકમાં સાઈડ આપણે નવા રિંગ રોડ ઉપર આવે છે, કરણ અર્જુન પાર્ટી પ્લોટના પાછળના ભાગમાં. ટૂંકમાં અકસ્માતમાં તો એક એક્સિડન્ટ થયેલ છે, બીજું કાંઈ છે નહીં. ટૂંકમાં રાતે સુવા સમયે પગ લપસી જવાથી કે એક્સ વાય, કેમ કે રાતના અકસ્માત એટલે રાતે તમે સૂતા હતા. ટૂંકમાં વસ્તુ કઈ, મને ફોન આવ્યો એટલે હું સિવિલ હોસ્પિટલમાં આવ્યો અને બીજું કાંઈ એમાં અકસ્માત જ છે, બીજું કાંઈ નથી.
ઓકે, આ સાઇટ કોની છે, સાઇટનું નામ શું છે, અહીંયા કેટલા મજૂરો કામ કરતા હતા?
સાઇટનું નામ છે ડાયમંડ હિલ અને એના ઓનર છે માધવ માધવભાઈ ભૂત કરીને છે. અને સેફ્ટીના ટોટલી અહીંયા equipment, safety belt, safety helmet totally આપણે યુઝ કરી છીએ, સેફ્ટી નેટ પણ લગાડેલી છે. આ એક જસ્ટ અકસ્માત છે, બીજું કાંઈ નથી. અને ટૂંકમાં અહીંયા લેબરમાં આપણી પાસે અહીંયા ચણતરના કારીગર, પ્લાસ્ટરના કારીગર, મજૂર, ટોટલી સ્ટાફ, સેન્ટરિંગવાળા લોકો હતા.
ભાઈ, જે આ બનાવ બન્યો, રાતે ઉપર મજૂર સુવા જાય નવમા માળે, એવું તમે કીધું છે? કારણ કે આ નવમા માળે
ના, આપણે એવું કીધેલું નથી, પણ વસ્તુ કેવી હોય ભાઈ કે માની લો કે મનાય જ છે.
અચાનક.
આપણે ટૂંકમાં અહીંયા ડોર, ટૂંકમાં સેફ્ટી લોક બધું કરેલું જ છે, ટૂંકમાં કેમેરા બેમેરા બધું ટૂંકમાં વ્યવસ્થિત જ છે. પણ ટૂંકમાં વસ્તુ કેવી છે, મજૂર છે ભાઈ, ટૂંકમાં એક્સ વાય કંઈ પણ કારણોસર ગયા હોઈ શકે એમ.
આ નવમા માળેથી ઠેઠ પહોંચી ગયો, તમે અહીંયા સિક્યુરિટી રાખી છે, ના પાડી છતાંય હવે આ મોત થયું છે, તો હવે જવાબદાર કોણ એમ? કારણ કે એક માણસે જીવ પોતાનો ખોઈ નાખ્યો છે. સાઈડ તમારે લોકોની છે, તો બધું તમે રાખ્યું છતાંય મરી ગયો માણસ.
સર, એ અકસ્માતનું સર કંઈ કારણ ન હોઈ શકે ને એટલા માટે, બીજું કાંઈ નકર તમને હું કારણ કહું છું.
એ તો હાલો છે, પણ બીજા હવે ધ્યાન રાખશો ને, કારણ કે નવ નવમા માળ સુધી આ સુવા જાય આવી ટાઈપનું અને પછી અકસ્માત થયો.
ને આપણે ટૂંકમાં એ વાત તો સાચી, પણ ટૂંકમાં આ એક અકસ્માત છે, એનું કોઈ કારણ નથી, બીજું કાંઈ નહીં. કેમ કે ટૂંકમાં ટૂંકમાં આપણે ટોટલી સેફ્ટી રાખી છીએ અને ટૂંકમાં સવારે ખુલે લોક ખુલી જાય, રાતે લોક બંધ થઈ જાય તો પણ ટૂંકમાં કેવી વસ્તુ છે, સિક્યુરિટી ગાર્ડ હોય પણ ટૂંકમાં તોય પણ એક અકસ્માત.
અકસ્માત તો છે. હવે અહીંયા કાંઈક બીજા કોઈ ધક્કો માર્યો છે કે કાંઈ બીજું છે, કારણ કે હત્યાનું કારણ હોઈ શકે, આમાં શું હોય કાંઈ નક્કી ન હોય.
હા, અહીંયા કોઈ બીજા હતા, આવી કોઈ દુર્ઘટના કે?
ના સર, ત્યાં તો કોઈ બીજું તો કોઈ ચાન્સ નથી, કેમ કે ત્યાં કોઈ ઉપર સુવા જવાનું ટૂંકમાં આપણે અલાઉ કરતા જ નથી એમ.
અહીંયા સીસીટીવી કેવું છે તો ઉપર ચડ્યા છે તો રાત.
ત્યાં ઉપર સર સીસીટીવી ક્યાંય નહીં હોય.
मेरा नाम तो ऐसे देवेंद्र है, पर मेरे को राकेश बोलते हैं।
राकेश, क्या घटना हुई थी रात को?
जी सर, मैं बता चुका हूँ कि मैं सो रहा था, जैसे कि मेरे को मेरे भाई ने उठाया कि अपने बड़े भाई को लग गई है तो अपन को दवाखाने ले जाना है। मैं नींद में था तो मैंने तुरंत मैंने बोला क्या लगा, मैंने चोट देखा तो मैंने बोला चलो दवाखाने लेके जाते हैं। तो उसमें उस मैंने पूछा उसको क्या लगा, तो उसने बोला कुछ नहीं, गिर गया ऐसा बोला।
कौन से फ्लोर पे बैठा था और गिर गया क्या? कौन से फ्लोर पे था और गिर गया वो?
उसने बोला कि नौ फ्लोर से गिरा।
और आ, उसका ल, कहाँ से हो तुम लोग?
एमपी से, झाबुआ।
कितने टाइम से यहाँ पे काम कर रहे हो?
यहाँ पे दो साल हो गया।